લાવજો, ધ્યાન આપજો. તો હવે બાપુ આવી ચુક્યા છે, તો બાપુના પહેલા સત્યાગ્રહથી જ આપણે શરૂઆત કરીએ. બાપુનો ભારતમાં પહેલો સત્યાગ્રહ એટલે કયો સત્યાગ્રહ? ચંપારણ સત્યાગ્રહ. ચંપારણ સત્યાગ્રહ 1917. ઓકે, ચંપારણ સત્યાગ્રહથી આપણે શરૂઆત કરીએ ભાઈ. ચંપારણ સત્યાગ્રહ કેમ થયેલો?
ગળી વાવવાનું હતું.
શું હતું? ગળી
ગળીની ખેતી હતી કમ્પલસરી.
કમ્પલસરી હતી,
એક ચતુર્થાંશ ખેતરમાં એવું કંઈક હતું.
બરાબર. બસ ખાલી એટલું જ હતું,
એટલું વાંચેલું છે.
બરાબર. ઓકે, બીજું ધ્યાન આપજો, ચંપારણ સત્યાગ્રહ. સાહેબ બાપુ તો 15માં આવી ગયેલા, 17માં ઇન્વોલ્વ થયા બધામાં. હા, એમાં એવું હતું કે બાપુ ભારત તો આવી ગયેલા, પણ બાપુના રાજકીય ગુરુ હતા કોણ? ગોપાલ કૃષ્ણ ગોખલે. બંગભંગના આંદોલન વખતે મેં તમને કીધેલું, બાપુના રાજકીય ગુરુ કોણ હતા? ગોપાલ કૃષ્ણ ગોખલે. અને આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર. ગોપાલ કૃષ્ણ ગોખલે કીધેલું બાપુને, પ્રોમિસ લીધેલું કે એટલીસ્ટ વર્ષ સુધી તું ભારતની કોઈ રાજનીતિક બાબતોમાં પડીશ નહીં, મને વચન આપ. પહેલા તું ભારત દેશ ફર, લોકોની શું સ્થિતિ છે જાણ, પછી ઇન્વોલ્વ થશે. વર્ષ સુધી તો બાપુ ખાલી ભારત દેશ ફર્યા છે. ભાઈ ચંપારણ સત્યાગ્રહ જે હતો આ બહુ અદ્ભુત એવો સત્યાગ્રહ છે. વાત એવી હતી ચંપારણની. ચંપારણ ક્યાં આવ્યું? બિહારની અંદર. ક્યાં આવ્યું? બિહારમાં. ચંપારણની અંદર એ સમયે તીન કઠિયા પદ્ધતિ લાગુ હતી. ઓકે, ત્યાંના જે ખેડૂતો હતા, ઓકે, આ ખેડૂતો જોડે પરાણે પરાણે ગળીની ખેતી કરાવવામાં આવતી હતી. ઓકે, એકચ્યુઅલમાં ચંપારણની જમીન જે હતી એ ગળીના ઉત્પાદન માટે બહુ યોગ્ય જમીન હતી. અને આ ગળીના વેપારમાં એક સમય હતો કે જ્યારે ભયંકર લાભ હતો, પુષ્કળ પ્રોફિટ હતો એમાં. અને આની જમીન ગળીના પાક માટે યોગ્ય હતી, એટલે બહુ બધા ગોરા વેપારીઓ જે હતા આ બધા લોકો ચંપારણ આવી ગયા. ઘણા બધા લોકોએ ચંપારણના બધા ખેડૂતો જે હતા એમની જમીનો લીઝ ઉપર લઈ લીધી. આટલા વર્ષ માટે લીઝ ઉપર તારી આ જમીન, તારે અહીંયા ફરજિયાત ગળી જ ઉગાડવાની. બહુ બધા મિલોવાળા આવી ગયા, કેમ કે ગળી એ તો કાચો પાક થયો, પછી એને પ્રોસેસ કરવી પડે ને, હે તો ગળીને પ્રોસેસ કરવાની બધી મિલો ઊભી થઈ ગઈ. કહેવાય છે સમયે ચંપારણમાં નાની મોટી થઈને લગભગ 70 જેટલી મિલો હતી ગળીની. કેટલી? 70 જેટલી મિલો. લીઝ ઉપર જમીનો રાખી લીધી, ખેડૂતોને એના પૈસા આપી દીધા, હે, અને ખેડૂતોને કીધું કે ભાઈ અમે જે કમાઈશું એમાંથી તને આટલો હિસ્સો આપીશું પાછો. અને શરૂ શરૂમાં ખેડૂતને ફાયદો હતો, એટલે ખેડૂતોએ પાછી જમીનો લીઝ ઉપર આપી દીધી.
તો થયું એવું કે ભારતની ગળી જે હતી એની ઇન્ટરનેશનલ માર્કેટમાં ડિમાન્ડ હતી જે તે સમયે બહુ, પણ સમય જતા જર્મનીએ ભારતીય ગળીનું અલ્ટરનેટિવ શોધી નાખ્યું. જર્મનીએ જ્યારે ભારતીય ગળીનું અલ્ટરનેટિવ શોધી નાખ્યું, જર્મનીની જે ગળી હતી એ ભારતીય ગળી કરતા થોડી વધુ ચડિયાતી હતી અને કિંમતમાં સસ્તી હતી. હવે જર્મનીની ગળી વધુ વેચાવા લાગી, ભારતીય ગળીની ડિમાન્ડ ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘટવા લાગી. એની ડિમાન્ડ ઘટવા લાગી એટલે અહીંયા જે ગોરા માલિકો હતા બધા, આ લોકોને હવે પહેલા જેટલો પ્રોફિટ મળી રહ્યો નથી. એ લોકોને મળી રહ્યું નથી તો એ લોકો ખેડૂતોને કંઈ આપી શકે એમ છે નહીં. હવે ખેડૂતો જે હતા એ થોડો સમય રહીને પછી હવે કંટાળ્યા છે, કેમ કે કંઈ મળી નથી રહ્યું. એટલે ખેડૂતો ગયા બધા ગોરા માલિકો જોડે, કીધું કે સાહેબ હવે તો આમાં કંઈ મળી નથી રહ્યું, અમને બીજું કંઈક ઉગાડવાની અનુમતિ આપો. તો બધાએ કીધું કે પેલા ગોરા લોકો કીધું, જો ભાઈ તારી જમીન તો અમે લીઝ ઉપર લીધેલી આટલા વર્ષ માટે, તો તારે તો અહીંયા ગળી ઉગાડવી જ પડે, અને કઈ વાંધો નહીં, ચાલ તારે બીજું ઉગાડવું છે ને કઈ વાંધો નહીં ઉગાડ, પણ તારે તારા જમીનના 3/20 ભાગ ઉપર ફરજિયાતપણે ગળી ઉગાડવી પડશે. દર એક વીઘે, વીઘાના 3 કઠ્ઠા, ઓકે, 3 કઠિયા આપણે જે કહીએ છીએ, 3 કઠિયા કે વીઘાના 3 કઠ્ઠા એટલે લગભગ 3/20 ભાગ. દર એક વીઘાનો 3/20 ભાગ જે હોય એના ઉપર તો તારે ફરજિયાત ગળી ઉગાડવી જ પડશે, અને બાકી બીજી જમીન ઉપર તારે જે ઉગાડવું હોય એ ઉગાડ. એટલે એટલીસ્ટ ગળી ઉગાડવાનું નિયંત્રણ તો હજુ છે જ. હવે ગળીના પાકની એક બીજી વિશેષતા કે બહુ લાંબા સમય સુધી જો ગળીનો પાક એકની એક જમીન ઉપર લેવામાં આવે તો એ જમીનની ફળદ્રુપતા સમાપ્ત કરી નાખે. એના મૂળિયા પણ બહુ ઊંડા હોય. જો અહીંયા આગળ ગળીનો પાક ઉગેલો હોય તો બાજુમાં બીજો કોઈ પાક સરખો થઈ શકે નહીં. ખેડૂતો કે ઓકે ઓકે સાહેબ બરાબર, ચલો આટલા ભાગમાં તો આપણે બીજું ઉગાડી શકીશું. બીજું ઉગાડવા ગયા ખેડૂતો તો એમાં પણ કઈ સરખું ઉત્પાદન થયું નહીં, કેમ કે જમીનની ફળદ્રુપતા ધીરે ધીરે શું થઈ ગયેલી? સમાપ્ત. ખેડૂતો કે સાહેબ હવે આ ગળી જે બાજુ ઉગાડીએ છે એના લીધે અમારો પાક સરખો નહીં થઈ રહ્યો. તો પેલા અમને કીધું યાર એ ના ચાલે, હવે તમારે આટલું તો કરવું જ પડશે, અને જો તમારે હવે આ તીન કટિયા પદ્ધતિમાંથી મુક્તિ જોઈએ છે તો અમારી આ લીઝની રકમ જે આ તે બધી રકમ હતી એ તમારે વ્યાજ સહિત પાછી આપો, જે આપણા બિચારા આપણા ગરીબ ખેડૂત જોડે આપવા માટે એટલી રકમ છે નહીં. એટલે પરાણે પરાણે હવે એને એના વીઘાના 3 કઠ્ઠા ઉપર 3/20 ભાગ ઉપર ફરજિયાતપણે ગળી ઉગાડવી પડે છે, જેને કહેવાતી તીન કઠિયા પદ્ધતિ. તો આના લીધે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું હતું. સરખો અનાજ ધાન સરખું ઉગી નથી રહ્યું, એટલે ચંપારણની અંદર હવે ભૂખમરાની સ્થિતિ આવી ચૂકેલી છે. આજુબાજુના જે બધા મિલો હતી, જે મિલો, આ મિલ માલિકો પણ ખેડૂતોનું શોષણ કરી રહ્યા હતા.
એક તો મિનિમમ સરકારે રકમ નક્કી કરેલી હતી કે ભાઈ, ખેડૂતો જોડેથી તમે જે ગળી લો છો તો એનો તમારે આટલો મિનિમમ ભાવ આપવો, પણ કોઈ દિવસ એટલો ભાવ પણ આપવામાં આવતો નહીં. બીજું, ખેડૂતોને મજબૂર કરવામાં આવતા. ઘણા બધા ખેડૂતોને મજબૂર કર્યા કે તમારે મિલોમાં કામ કરવું પડશે, અને એ પણ એકદમ સસ્તા દરે, નહીવત લેબર ઉપર. ઇવન ચંપારણમાંથી જેટલી પણ નહેરો નીકળતી હતી, આ નહેરોનું પાણી બધી મિલોમાં જતું. અને આ નહેરો જે છે એમાંથી કોઈ ખેડૂતે જો એના ખેતર માટે સિંચાઈ માટે પાણી લેવું હોય તો એની માટે એને મિલ માલિકોને આપવો પડતો એક ટેક્સ, કર. તો અહીંયા પણ શોષણ થઈ રહ્યું છે ખેડૂતનું. ભાઈ, સમજાય છે? ઇવન ચંપારણની અંદર પ્રશાસન ખાલી નામ માત્રનું છે, સ્વચ્છતાની કોઈ સુવિધા નથી, નરી ગંદકી છે, બેરોજગારી છે, બદહાલી છે, ભૂખમરો છે. આવી સ્થિતિમાંથી ચંપારણ પસાર થઈ રહ્યું હતું. ચંપારણની અંદર ત્યાંના સ્થાનીય નેતાઓ પણ હતા. રાજકુમાર શુક્લ છે, બ્રિજ કિશોર છે, નંદ કિશોર છે, આ બધા ત્યાંના સ્થાનીય નેતાઓ હતા અને આ બધા સ્થાનીય નેતાઓએ પણ પ્રયત્ન કરેલા હતા સરકારની સામે અવાજ ઉઠાવવાના. મિથિલા મિહિર જેવા ત્યાંના સ્થાનીય અખબારો હતા, એની અંદર પણ ખેડૂતોની આ બધાની બદહાલી વિશે બહુ બધી વાર લેખો છાપવામાં આવેલા, નોંધવામાં આવેલા, પણ આ બધી વાતોની કોઈ નોંધ સરકારે લીધેલી નહીં. એ સમયે 1916 આગળ આપણે જોઈશું. 1916ની અંદર એ સમયે પેરેલલ ઘટના એ પણ ચાલી રહી હતી કે લોકમાન્ય તિલક અને એની બેસન્ટ એક આંદોલન ચલાવી રહ્યા હતા, હોમરૂલ આંદોલન, જે ધીરે ધીરે આખા ભારત દેશની અંદર ફેલાઈ ગયેલું હતું, જેમાં આપણે સાંસ્થાનિક સ્વરાજની માંગણી કરી રહ્યા હતા સરકાર પાસેથી. કહેવાય છે આપણા ચંપારણના જે કેટલાક નેતાઓ હતા, આ બધા એની બેસન્ટને એમને મળ્યા, લોકમાન્ય તિલકને મળ્યા, એની બેસન્ટ આયા, લોકમાન્ય તિલક પણ આયા. જેવા આ નેતાઓ આવે એટલે તરત જ શું થાય કે પેલા ગોરા મિલ માલિકો વફાદાર કોના? સરકારના. આ બધા જઈને સરકારને ફરિયાદ કરી દે કે જો પેલી એની બેસન્ટ આવી રહી છે, પેલા લોકમાન્ય તિલક આવી રહ્યા છે, જો આવશે તો ચંપારણનું વાતાવરણ બગડશે, લો એન્ડ ઓર્ડર પછી એની કાબુ એની લો એન્ડ ઓર્ડર જે છે એની સ્થિતિ બગડશે. એટલે જેવા આ લોકો અહીંયા આવે તરત જ સીધો આમના હાથમાં આવી જાય અરેસ્ટ વોરંટ કે ચંપારણ છોડીને ચાલ્યા જજો, નહીં તો ધરપકડ થઈ જશે. તો એની બેસન્ટ આયેલા, જેવો એમના હાથમાં અરેસ્ટ વોરંટ આવ્યો એટલે એની બેસન્ટ આયા, થોડી હોહા કરી, ટ્રેનમાં બેઠા, જતા રહ્યા. લોકમાન્ય તિલક આયા, એમના હાથમાં અરેસ્ટ વોરંટ આવ્યો, એમણે થોડી હોહા હોહા કરી, જતા રહ્યા. બીજા બહુ બધા અઢળક કોંગ્રેસી નેતાઓને રાજકુમાર શુક્લ એ સમયે ત્યાંના સ્થાનીય નેતા મળેલા હતા. બહુ બધા કોંગ્રેસી નેતાઓને મળેલા હતા. તો કોંગ્રેસી નેતાઓ તરફથી જોઈએ એવો રિસ્પોન્સ ના મળ્યો, કેમ કે ચંપારણનો પ્રશ્ન એમની માટે તો એમને બહુ નાનો લાગતો હતો કે ભાઈ આપણે તો મોટી લડત લડી રહ્યા છે, દેશની આઝાદીની લડત લડી રહ્યા છે.
ભાઈ તું આ નાનો પ્રશ્ન એ તો પછી પાછળથી જોઈ લેવાશે ભાઈ. એટલે એ લોકો તરફથી કોઈ રિસ્પોન્સ નતો મળી રહ્યો. 1916ની જ આ વાત હતી જ્યારે લખનૌ અધિવેશન થયેલું હતું. કહેવાય છે એ સમયે જ રાજકુમાર શુક્લ જે હતા એમની મુલાકાત થયેલી મોહનદાસ કરમચંદ ગાંધી જોડે. બાપુ આફ્રિકાથી ભારત દેશ આવેલા હતા અને આફ્રિકામાં ભારતીયોને જે ભવ્ય વિજય અપાઈને આવેલા એટલે બાપુનું ભારતમાં નામ તો થઈ ચૂકેલું હતું. રાજકુમાર શુક્લ બાપુને મળ્યા, બાપુને ચંપારણની આખી આ સ્થિતિ એની વાત કરી, કીધું કે તમે આમાં કંઈક અમારી હેલ્પ કરી શકો? તો બાપુએ કીધું ચોક્કસથી કરીશ, મારાથી બનતી પૂરેપૂરી હેલ્પ કરીશ. પછી શું, બાપુએ આપી આંગળી, આમણે પકડ્યો હાથ. જ્યાં જ્યાં બાપુ જાય પેલા રાજકુમાર શુક્લ, અરે બાપુ આયા નહીં યાર, તમે કહેતા હતા ને ચંપારણ તમે આવશો, અરે બાપુ આયા નહીં, તમે કહેતા હતા ને ચંપારણ આવશો, અરે બાપુ આયા નહીં. બાપુ કે ભાઈ શું છે તાર, ચાલ તું ચાલ ચંપારણ ચાલ કે ભાઈ. બાપુ જાય છે ચંપારણ. બાપુ જયારે ચંપારણ પહોંચવાના હતા, પેલા ત્યાંથી મુઝફ્ફરનગર રેલવે સ્ટેશન જવાનું, ત્યાંથી જવાનું હતું ચંપારણ. બાપુ જયારે ચંપારણ પહોંચવાના હતા એટલે રાજકુમાર શુક્લાએ પત્ર લખીને કહી દીધું ચંપારણમાં કે પેલા બાપુ મોહનદાસ ગાંધી પેલા દક્ષિણ આફ્રિકા વાળા એ આવી રહ્યા છો ભાઈ આપણી હેલ્પ કરવા માટે. કેમ કે ભાઈ ત્યાંના લોકોને તો એક આશાનું કિરણ જોઈએ છે કે જે એમને આ બધી સ્થિતિમાંથી ક્યાંક બહાર કાઢી શકે, એવું કોઈક મહાન વ્યક્તિ જોઈએ છે ભાઈ. પેલા દક્ષિણ આફ્રિકા વાળા મોહનદાસ ગાંધી કે આવી રહ્યા છે આપણો પ્રશ્ન જે છે એના નિરાકરણ માટે. બાપુ એવું જ થયું કે ભાઈ જેવી એમની વાત ફેલાઈ, પેલા ગોરા લોકોએ ફરિયાદ કરી દીધી આગળ. બાપુ તો હજુ મુઝફ્ફરનગર રેલવે સ્ટેશન ઉતર્યા જ છે, ત્યાંથી થોડા આગળ વધ્યા ત્યાં તો બાપુના હાથમાં અરેસ્ટ વોરંટ આવી ગયો. કીધું કે ચંપારણ છોડીને ચાલ્યા જજો, તમારા અહીંયા રહેવાથી અહીંયાનું લો એન્ડ ઓર્ડર ને આ બધું સ્થિતિ ખોરવાઈ શકે એમ છે, તો ચંપારણ છોડીને ચાલ્યા જજો, નહીં તો તમારી ધરપકડ થઈ જશે. બાપુ અરેસ્ટ વોરંટ જોયો, આમ કરીને વાળીને મૂકી દીધો ખીચામાં. રાજકુમાર શુક્લ કે શું છે? બાપુ કે કઈ નહીં, એ તો લવ લેટર છે. હે ભાઈ, બાપુએ આવા અરેસ્ટ વોરંટ બહુ જોયેલા આફ્રિકામાં. બાપુને જેલનો કોઈ ડર જ નતો. બાપુને એવું હતું જેલની બહાર નીકળે એટલે નરા કામ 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 જ કર્યા કરે, જેલે ધરપકડ થાય એટલે જેલમાં આરામ. ખ્યાલ આવે છે હે ભાઈ? હા, બાપુ આફ્રિકાની અંદર એ બાપુ જે આંદોલન ચલાવેલું, તમે ક્યારેક એના વિશે વાંચજો તો તમને ખબર પડે કે આફ્રિકાના લોકોના મગજમાંથી એમણે જેલનો ડર જ કાઢી નાખેલો. સરકાર વધીને તમને શાનો ડર બતાવે? જેલનો ને. તો ત્યાં તો દક્ષિણ આફ્રિકામાં આપણા ભારતીયો બધા પોલીસ વાળા પકડવા આવે ને તો કે હા લે પકડ ભાઈ લે, એ તો અમારી માટે પ્રિન્સ એડવર્ડનો મહેલ છે કે બહાર જેટલી ગંદકી જેના કરતા તો ત્યાં સારું છે, સાફ છે જેલો. અહીંયા ખાવાનું ફાફા છે, ત્યાં તો બધું સારું જ છે કે ખાવાનું સારું મળે છે કે. બાપુએ લોકોના મગજમાંથી જેલનો ડર જ કાઢી નાખેલો. ભારતની અંદર પણ બાપુએ જે આંદોલનો ચલાવ્યા એની મજાની વાત જ એ હતી, જેલનો ડર જ કાઢી નાખેલો. જેલમાં જવું એ તો લોકો હવે પ્રાઉડ ગણતા. પેલો કે હું 15 દાડા જેલમાં રહીને આવ્યો, તારો ભાઈ મહિનો રહીને આવ્યો. કેટલો મહિનો?
ખ્યાલ આવે છે? હે, જેલનો ડર જ કાઢી નાખેલો બાપુ એ લોકોના મગજમાંથી. હે, હા ભાઈ, બેટરી ચેન્જ કર દો સર, બેટરી ચેન્જ કર દે. નહીં, આપણે હોડી મંગાવી લઈશું, ચિંતા ના કરતા. હે, આજે આ રિવરફ્રન્ટ બાજુ પેલું કંઈક મેરેથોન છે. હા, એટલે ત્યાં મેરેથોન છે, એટલે એવું હું આમથી આવતો તો આ રસ્તેથી જ આવું જનરલી, તો પણ આ વખતે ફરી ફરીને આવવું પડ્યું. પબ્લિક બધી દોડવા માટે આવી ગયેલી, પીઝા બર્ગર ખાઈને, પીઝા બર્ગર ખા કે હે બધા આવી ગયેલા દોડવા માટે. ઠીક છે, આપણી મેઇન કહાની ઉપર આવી જઈએ. શું ચર્ચા કરી હતા આપણે? હા, એટલે બાપુએ જેલનો ડર જ કાઢી નાખેલો. બાપુને અહીંયા આગળ આવા ફટફટિયાથી કોઈ ડર નતો, અરેસ્ટ વોરંટ ના હતા. બાપુએ તો મૂકી દીધો. બાપુ પહોંચ્યા ચંપારણ. છેલ્લે બાપુની ધરપકડ થઈ અને બાપુને કોર્ટરૂમમાં હાજરી કરવામાં આવ્યા અને બાપુએ જજને ચોખે ચોખ્ખું કહી દીધું. બાપુએ કીધું કે જુઓ, હું અહીંયાના લોકો જે છે શાંતિપૂર્ણ રીતે કે જુઓ, હું અહીંયાના લોકોના પ્રશ્નના નિરાકરણ માટે આવ્યો છું. અહીંયા મેં હજુ એવું કોઈ કાર્ય કર્યું નથી જેનાથી અહીંયાના લો એન્ડ ઓર્ડર ખોરવાય, અને હું એવું કોઈ કાર્ય કરવા માંગતો પણ નથી. હું શાંતિપૂર્ણ રીતે મારું કાર્ય કરવા માટે આવ્યો છું અને ખરેખર હજુ બાપુએ એવો કોઈ કાયદો તોડ્યો નથી, તો ધરપકડ ક્યાંથી થાય? બાપુએ નિડરતાથી જવાબ આપ્યો જજ કે વાત તો ખરી આની, લાલો ખોટો તો નથી. હે, તો જજે નેક્સ્ટ ડેટ આપી દીધી. એટલે મૂળ મુદ્દે બાપુની ધરપકડ થઈ નહીં, બાપુને છોડી દીધા. બાપુ ચંપારણ હવે પહોંચી ગયા છે. બાપુ જે હતા, બાપુ ચંપારણ પહોંચ્યા તો એમની જોડે પેલા રાજકુમાર શુક્લ છે, બ્રિજ કિશોર છે, નંદ કિશોર છે, અને એના પછી તો નરહરી પરીખ ને મહાદેવભાઈ દેસાઈ ને રાજેન્દ્ર પ્રસાદ ના બધા લોકો અહીંયા આવી ગયા. બાપુએ આ લોકોની આખી ટીમ બનાવી દીધી. ઓકે, જૂથ બનાવી દીધા કે રોજ બધા ગામે ગામ ફરો ચંપારણના, અને ચંપારણના લોકોને શું તકલીફો પડી રહી છે આ તીન કટિયા પદ્ધતિના લીધે કે અન્ય જે બધી વાતો છે એના લીધે લોકોને શું તકલીફ પડી રહી છે એની આખી અરજીઓ નોંધો. બાપુ આખી ટીમ બનાવી દીધી, કીધું કે આધે ઇધર જાઓ, આધે ઉધર જાઓ, બાકી મેરે પીછે આવો. ખ્યાલ આવે છે? એટલે રોજ આ લોકો ગામે ગામ જાય, બધા ખેડૂતો જે છે એમની સ્થિતિ બધી નોંધે, ખેડૂતોની સ્થિતિ નોંધે, ખેડૂતોને શું તકલીફ પડી રહી છે, તીન કટિયા પદ્ધતિ આ છે તે છે, એની અરજીઓ આખી આખી તૈયાર કરે. બાપુ એકદમ શાંતિપૂર્ણ રીતે કાર્ય કરી રહ્યા છે. એટલે લો એન્ડ ઓર્ડર ચંપારણ સત્યાગ્રહની મજાની વાત જ એ છે કે અહીંયા નથી કોઈ ધરણાઓ થયા, નથી કોઈ દેખાવો થયા. ખ્યાલ આવે છે? નથી કોઈ બાપુએ ભૂખ હડતાલો કરી, નથી કોઈ નારાઓ લાગ્યા.
પણ સાયલેન્ટલી પણ જે આંદોલન ચાલ્યું છે એમાં સત્યાગ્રહને શું મળ્યો છે? વિજય. બાપુ બધાની અરજીઓ નોંધતા જાય. ચંપારણમાં ધીરે ધીરે નામ ફેલાવા લાગ્યું, પેલા મોહનદાસ ગાંધી યાર કંઈક કામ કરે છે, રોજ અરજીઓ લખે છે બધા આઈ આઈને. બાપુનું નામ થવા લાગ્યું. હે, ધીરે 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 બધા ગામોમાં આ વાત ફેલાવા લાગી. હવે એવું થયું કે એ સમયનો એક કિસ્સો છાપામાં મેં વાંચેલો, બહુ સરસ કિસ્સો હતો. એક ગોરો હતો અને એ કોઈ ખેતરનો માલિક હશે, ત્યાં બધા ખેડૂતો જોડે મજૂરીઓને એવું બધું કરાવતો ને હતો, બહુ ખતરનાક ક્રૂર હતો. બહુ બધા આપણા ઇન્ડિયન્સને જેમ તેમ એણે ક્યારેક મારેલા હતા, સંકી ટાઈપનો હતો. હવે એને ગાંધી બાપુ વિશે ખબર પડેલી ત્યારે આવો કોઈ એમ કે ગાંધી આવ્યો છે, આ પેલા આફ્રિકામાં એણે બહુ બધા કાંડ કર્યા છે, પણ એની ભૂલ થાય છે, આ ખોટી જગ્યાએ આવી ગયો છે. એણે જાહેરાત કરેલી કે આ એમ કે ગાંધી મારી સામે આવ્યો તો એને હું માર નાખીશ. આ ફરતી ફરતી વાત બાપુ જોડે પહોંચી કે આવો એક વ્યક્તિ છે, એ તમને મારવા માટે ફરી રહ્યો છે. એટલે બધા બાપુને રિક્વેસ્ટ કરેલી કે બાપુ તમારા ચંપારણમાં જ્યાં ફરવું હોય ત્યાં ફરજો, એના ત્યાં ના જતા, કે હમણાં તમારી ટિકિટ કપાઈ જશે અહીંયા. હે, બાપુની સમાધિ ક્યાં છે? તો કે દિલ્હીમાં. ના, તો કે ચંપારણમાં. ખ્યાલ આવે છે? એવું થઈ જાય. બાપુ તો બાપુ છે, અહિંસાના પૂજારી છે અને છે નીડર વ્યક્તિ. બાપુ ફરતા ફરતા પહોંચી ગયા પેલા ત્યાં. બાપુ ફરતા ફરતા પેલા ત્યાં પહોંચી ગયા ભાઈ. હવે પેલો ગાર્ડનિંગ કરતો હતો એના ઘર આગળ. બાપુ જાપાન બહાર ઉભેલા. બાપુને અંગ્રેજી તો આવડે એટલે બાપુએ પેલા જોડે વાતચીત ચાલુ કરી. પેલો જવાબ આપવા લાગ્યો. એને મજા આવી કે આ કોઈ જેન્ટલમેન માણસ છે કે. એટલે એને બાપુને અંદર બોલાયા. પછી તો બે બેઠા ખરા ને ચા પાણી કર્યા ને બધું ચાલ્યું. હવે બહાર બધી પબ્લિક દૂરથી જોઈ રહેલી કે હા, હમણાં બાપુની લાશ બહાર આવશે, હે કે આ હમણાં બાપુની સર્વિસ થશે, બાપુની લાશ બહાર આવશે. હે, બધા જોઈ રહેલા. પણ બાપુ થોડી વારમાં બાપુ તો હસતા હસતા બહાર આયા અને પછી પેલા બાપુએ પેલા એની જોડે વાત કરી, કીધું કે સારું તો હવે કે તમારું કામ તો પૂરું કરી દો. તો કે શું કામ? તો કે પેલા મોહનદાસ ગાંધીને મારવાના નતા તમારે? તો કે હા. અરે હું જ છું કે મોહનદાસ ગાંધી, યાર પતાવી દો કામ તમારું. પેલો વ્યક્તિ એટલો બધો ગિલ્ટમાં આવી ગયો, સાલું આવા વ્યક્તિને હું મારવાની વાત કરતો હતો કે. પેલા માફી માંગી લીધી. પેલો બાપુ કરીને પગે પડી ગયો. પબ્લિકે ये क्या હુઆ?
કે હું આમને મારવાની વાત કરતો હતો, આ તો યાર બહુ જેન્ટલમેન માણસ છે. તો આ બાપુનો પ્રભાવ હતો એ સમય. એટલે તો હવે ઓર વાત ફેલાઈ કે પેલો સંકી બાપુના તો પગે પડી ગયો ભાઈ, આ એમ કે ગાંધી તો ખતરનાક વ્યક્તિ છે. ધીરે ધીરે ચંપારણમાં એક હવા બનવા લાગી. બાપુએ સરકારને અરજી કરી કે ભાઈ આનાથી તકલીફો થઈ રહી છે, કંઈક કરે સરકાર આ ખેડૂતો માટે. તો સરકારે એ સમયે ચંપારણના ખેડૂતોના પ્રશ્નના નિરાકરણ માટે એક કમિટી બનાવી, અને આ કમિટીના એક મેમ્બર ખુદ બાપુને બનાયા. અને બાપુના કમિટીની સામે એવું સાબિત કરવામાં જરાય વાર ના લાગી કે તમારી આ તીન કટિયા પદ્ધતિ કે અહીંયા આગળ જે બીજી કેટલીક બાબતો છે એના લીધે ખેડૂતોને પડી રહી છે તકલીફો. કેમ કે બાપુ ઓલરેડી બહુ બધા ખેડૂતોની અરજી ભેગી કરીને બેસી ચૂકેલા હતા. એટલે બાપુએ આ અરજીઓ જ મૂકી સામે, જો આટલી બધી તકલીફો છે સાહેબ. તો અરજીઓ સ્વીકારી લેવામાં આવી. આ અરજીઓ સ્વીકારી લેવામાં આવી અને ચંપારણ લેન્ડ લો 1917 તૈયાર કરવામાં આવ્યો, જેમાં તીન કટિયા પદ્ધતિ સંપૂર્ણ કરી દેવામાં આવી નાબૂદ. મિલ માલિકો પેલા સિંચાઈ કર ને આન તેન બધું જે ઉઘરાવતા હતા તો એ બધું પણ હટાઈ લેવામાં આવ્યું. એટલે હવે ખેડૂતો જે હતા એમને ગળીની જગ્યાએ હવે ધીરે ધીરે ધાનને ઉગાડવાનું ચાલુ કર્યું. ગોરા મિલ માલિકો જે હતા એમને પહેલા અહીંયા ફાયદો હતો, પણ હવે અહીંયાથી કંઈ એવો ફાયદો રહ્યો નહીં. થોડા દિવસમાં એ બધા વાઇન્ડ અપ કરીને જતા રહ્યા. અહીંયા નથી કોઈ દેખાવો થયા, નથી કોઈ સરઘસો નીકળ્યા, નથી કોઈ ધરણા પ્રદર્શન, ભૂખ હડતાલ, કંઈ જ નહીં. અને તો પણ વર્ષોથી જે સમસ્યાથી લોકો પીડાતા હતા, બાપુએ લોકોને એમાંથી અપાયો છુટકારો. અને બાપુએ અહીંયા આગળ જોડે જોડે એક સ્વચ્છતા આંદોલન પણ ચલાવ્યું ચંપારણમાં એ સમયે. જ્યાં ગંદકી હતી લોકોના ઘરની બહાર, તો એની સાફ સફાઈઓ આ બધાનું એક સ્વચ્છતા આંદોલન પણ ચલાવ્યું. અને એટલે જ જ્યારે મોદી સાહેબે સ્વચ્છતા અભિયાન શરૂ કરેલું તો ક્યાંથી શરૂ કરેલું? ચંપારણથી. તો બાપુ એકલી આઝાદીની વાત નથી, બાપુએ ભારત દેશમાં બહુ બધા રચનાત્મક કાર્યો પણ ચલાયા છે. ખ્યાલ આવે છે? એમને આપણે મહાત્મા નહીં કીધા. એક તો આ સ્વચ્છતા, આ ક્ષેત્રે તો કોઈએ વિચાર્યું જ નતું આપણા કોઈ નેતાઓએ, પણ એ પણ કેટલું જરૂરી છે. એટલે બાપુએ સ્વચ્છતા કાર્યક્રમ ત્યારે ચલાયો. પછી બાપુના મર્યા પછી ભારત દેશમાં 50 વર્ષ કોઈએ સ્વચ્છતા બાજુ તો બહુ ધ્યાન આપ્યું જ નહીં, ખાલી નામ પૂરતું આ ડિપાર્ટમેન્ટ રહ્યું. પછી મોદી સાહેબે છેલ્લે ચલાવ્યું કે આ ભાઈ આની જરૂર છે. કેટલાક લોકો સુધર્યા અને હજુ કેટલાક સુધર્યા નથી. ખાધું નાખ્યું. મોદી સાહેબનો ફોટો હોય કે ભાઈ સ્વચ્છતા જાળવો, એની નીચે જ નાખ્યો કચરો છે એટલે આપણી પબ્લિક પાસે અમુક વિચિત્ર છે, એમાં કોઈ ડાઉટ નથી. તો મૂળ મુદ્દે આ ચંપારણ સત્યાગ્રહ ને એમાં બાપુએ જે રીતે વિજય અપાયો છે, ચંપારણના ખેડૂતો બદહાલીમાંથી તો બહાર આવી જ ગયા અને એમના એ નેતૃત્વથી એ સમયે રવિન્દ્રનાથ ટેગોર બહુ પ્રભાવિત થઈ ગયા.
અને એમણે એમને બિરુદ આપ્યું મહાત્માનું. બહુ વાર પૂછાયેલો સવાલ છે કે કયા સત્યાગ્રહ દરમિયાન ગાંધીજીને મહાત્માનું બિરુદ મળેલું? તો કયા સત્યાગ્રહ દરમિયાન? ચંપારણ સત્યાગ્રહ. ક્લિયર? ઓકે, ધ્યાન આપજો. બીજું તો હવે આપણે બીજો સત્યાગ્રહ નહીં ચાલે, કેમ કે છેલ્લી 10 મિનિટની વાર છે અને 10 વાગે તમારો પાછો લેક્ચર છે આકાશ સરનો. આકાશ સર ટાઈમના બહુ પંચ્યુઅલ છે, ટાઈમ ટુ ટાઈમ જ એક્ઝેક્ટ ચાલશે. એટલે 10 મિનિટનો તમને 10-15 મિનિટનો બ્રેક આપીએ છીએ. નીચે જતા હો, ચા પાણી કરતા હો. ઓકે, અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીએ બધા.